તો વિસામણ બાપુની જગ્યામાં રાજ્યસભાના સાંસદનો સન્માન સમારોહ યોજાઈ ગયો. રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર સ્ટેટ કેસરી દેવસિંહજી સન્માનમાં રખાયેલા સમારોહમાં તેમણે એક નિવેદન આપ્યું, જેમાં તેમણે જણાવ્યું કે 2024ની ચૂંટણીમાં પાર્ટીની સિસ્ટમ મુજબ 15 ઉમેદવાર જાહેર થયા છે, બાકીના ટૂંક સમયમાં જાહેર થશે. દેશમાં ખૂબ સારો માહોલ બંધાઈ રહ્યો છે, મોદી સરકાર દ્વારા સારા કાર્યો કરાઈ રહ્યા છે તેવું તેમણે જણાવ્યું, જેથી સૌથી બહોળી સંખ્યામાં રેકોર્ડ તૂટે તે જ પ્રમાણે ભાજપની સરકાર બનશે.
2024ની ચૂંટણીમાં પાર્ટીની ગાઈડન્સ પ્રમાણે, પાર્ટીની સિસ્ટમ પ્રમાણે 15 ઉમેદવાર આપણા જાહેર Gujarat માં થઈ ગયા છે. બાકીના ટૂંક સમયમાં પણ થઈ જશે. દેશના અંદર છેલ્લા 10 વર્ષના અંદર મોદી સાહેબની સરકારે ન વિચાર્યા હોય, ન કર્યા હોય એ પ્રકારના કામ જ્યારે કર્યા હોય ત્યારે ટાર્ગેટ બધી પ્રકારના મૂકવામાં આવે છે. હું તો એટલું માનું છું કે આ દેશ આ વખતે સૌથી બોડી સંખ્યામાં રેકોર્ડ તૂટે એ પ્રકારની સરકાર ચાહે છે અને એ સરકાર એ પ્રકારે જ બનશે.
બાપુ, અયોધ્યા રામ મંદિર.
આ દેશના અંદર પ્રભુ શ્રી રામ, પરસોત્તમ મર્યાદા રામ, એક દેશના એક મૂળભૂત વિચાર સાથે સંકળાયેલા ભગવાન શ્રી રામ 500 વર્ષ પછી જ્યારે રામલલ્લા અયોધ્યામાં બિરાજમાન થયા હોય, આટલા વર્ષો વિયા ગયા પણ આ એક માંગ દેશના અંદર પૂરી નહોતી થઈ. એ માંગ આ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી NarendraModi સાહેબના માર્ગદર્શન હેઠળ અને યથાર્થ પ્રયાસોથી જ્યારે પૂર્ણ થયું છે ત્યારે એનાથી વધારે હર્ષની લાગણીનો અનુભવ આ દેશના અંદર બીજો કોઈ ન હોઈ શકે.
બનાસકાંઠાના લોકસભાના અપક્ષના ઉમેદવાર.